આપણે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવવા માટે પદયાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કર્યું છે, ત્યારે ગુજરાતના હાસ્ય કલાકાર, સાહિત્યકાર અને મારા પરમ મિત્ર એવા સાયરામભાઈ દવે લખેલી સરદાર સાહેબની એક રચના મારે આપની સામે ગાવી છે. પણ તમારા હું તમે બધા સરદાર સાહેબ માટે ભેગા થયા છીએ ત્યારે દરેકનો તાલીનો તાલ જોશે. મારે બે હાથ ઊંચા કરી. ઓ કરમ સતે જન્મ્યા રે કિસાન કુળનું વધારવા સન્માન. હા, કરમ સદમાં જન્મેલો એક વીર, એક સપૂત. તાલી ચાલશે, તાલી વગર નહીં હાલે ભાઈ. હલો, સરદાર સાહેબ માટે આવ્યો છે, મારા હાટો તો આયા નથી મારા બાપ. હાલો તાલી વગાડો. અને આ તો કલા નગરી છે, સંસ્કારી નગરી છે, આ નગરીને ખબર પડે તાલમાં તાલી પડાય. હાલો પત્રકાર મિત્રો, તમે બધા સરદાર સાહેબ માટે આવ્યો છો મારા બાપ. જેના હાથમાં વિડીયો એ બરોબર છે, બાકી બધા હાલો. કરમ સદે જન્મ્યા રે કિસાન કુળનું વધારવા સન્માન. ઓહો, ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અમારા સૌ કલાકારોના લાડલા એવા જીતુભાઈ વાઘાણી સાહેબ પધાર્યા છે, એમનું સ્વાગત કરું છું. વગાડો. જય હો. ઓ વલ્લભ વલ્લભ તમે બનિયા રે ગુજરાતી, વલ્લભ તમે જન્મ્યા રે કિસાન કુળનું વધારવા સન્માન. સરદાર સાહેબની, ભારતના લોખંડી પુરુષની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે હું તમે મળ્યા છીએ. એ તમારે ખાલી પાંચ જ મિનિટ તાલી વગડા વગાડવાની છે બારા. અને રામદેવ બાબા યોગી, વિશ્વના મહાન યોગી, ભારતના સપૂત સંત એમ કે છે કે તાળી વગાડો તો એવા કંઈક પોઈન્ટ આવે છે હાથમાં ભાઈ, એનો ફાયદો તમને થશે. રામદેવ બાબા હવારમાં તાળી વગાડે, હું રાતે તાળી વગાડાવું ભાઈ. હાલો તાલી, ધન્યવાદ. હિન્દના નિભાડે રે પાક્યો એવો પટેલ લોખંડી, એ માળાના જેવું હૈયું લઈને જીવ્યો ઈ તો નીડર ને નિષ્પૃહી. જય સરદાર, જય હો.
સરદાર સાહેબનો જય હો. બાપો. અને જ્યારે આંતરિક વિગ્રહો ચાલતા ભારતમાં ત્યારે વલ્લભ તમે આઝાદીના અમર સિતારા, સંપના સર્જનહારા. વલ્લભ તમે સુરવીરતાના બન્યા અરીસા, જય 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 સરદાર, જય સરદાર. વલ્લભ તમે ભારત માની ભક્તિ કરીને મેળવી છે ઊંચાઈ. એ ભારત માની ભક્તિ કરી વલ્લભ સરદાર વલ્લભભાઈ પટેલે, એટલે વિશ્વમાં કોઈની પ્રતિમા નથી એવડી મોટી નરેન્દ્ર મોદી સાહેબના આગેવાનીમાં આખી દુનિયાની મોટી સૌથી ઊંચાઈ એમને મળી છે. કારણ ઓ વલ્લભ તમે ભારત માની ભક્તિ કરીને મેળવી છે ઊંચાઈ. વલ્લભ તમે રાષ્ટ્રપિતાનું કયું કરીને શીખવી છે સાદાઈ. આહા, બહુ સારું લખે સાયરામ દવે, સાંભળજો. ગાદી માટે આજે છે આજે ખેંચા ખેંચીને ધીંગાણા ધોમ. હા, આજકાલ પોતાની સીટ માટે પોતાની ગાડી માટે ખેંચા ખેંચ થાય ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કેવું દેખાડ્યું મને તમને. વલ્લભ તમે ત્યાગ્યો છે એક ઈશારે ગાદી કેરો મોહ. એક જ વાર ગાંધીજીએ હામું જોયું કે સરદાર બેસી જાઓ એટલે બેસી ગયા. અત્યારે તો હામા મોરચા માંડે ભાઈ. હા, વલ્લભ તમે ત્યાગ્યો છે એક ઈશારે ગાદી કેરો મોહ. જય હો, જય સરદાર. બાપો.
ખેડૂત થઈ ખેડી છે તમે અખંડ હિન્દની આરે દિવાળી. આહા. વલ્લભ તમે જીવન વાળી મહેકાવી છે હિન્દની ફૂલવાડી. ઓ ઓ સાંભળજો વિનતી રે પાટીદારના પાણીદાર સપૂત. આહા. મોકલજો ભારતને નંદનવન કરવા તમ જેવા કોઈ દૂત. હા. ઓ રાજ પુરુષ સાચા હજી તમ વિશે કહેવાનું ઘણું છે બાકી. અને સાંઈ લખે, સાંઈ સરદાર કથાયા લખી છતાંય કલમ નથી થાકી. આ સાંઈ, આ સાંઈ, આ સાંઈ, આ સાંઈ. એ કરમ સદ જન્મ્યા રે કિસાન કુળનું વધારવા સન્માન. કરમ સદે. માત્ર બે મિનિટ તમારે તાળીનો નાદ જોઈ છે મારા બાપ, કારણ કે એકસો પચાસમી ભારતના લોખંડી પુરુષ, અખંડ ભારતના ઘડવૈયા, એના જન્મ જયંતિ નિમિત્તે આ ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબની આગેવાનીમાં જે પદયાત્રા કેવડિયાથી લઈને કરમસદથી લઈને કેવડિયા સુધી જઈ રહી છે, એમાં મનસુખભાઈ માંડવિયા, અમારા આત્મીય એવા જીતુભાઈ વાઘાણી, એમની નેતૃત્વમાં આખી યાત્રા જબરજસ્ત થઈ રહી છે. સંતોનું પણ સાનિધ્ય સાંભળ્યું છે. ત્યારે બે હાથ ઊંચા કરી તાળીનો નાદ બે માટે, બે મિનિટ માટે. ઓ વલ્લભ તમે બનિયા રે ગુજરાતીનું સાચું સ્વાભિમાન. તાલી તાલી.
પાછળ લાલ બુસ્કોટ હાથ ઉપર. શાબાશ શાબાશ શાબાશ, જય સરદાર. મારી સાથે નારો બોલાવો બે ચાર મિનિટ. જય સરદાર, જય સરદાર, જય સરદાર. કરમ સદે જન્મ્યા રે કિસાન કુળનું વધારવા સન્માન. હા, જય હો. એ વલ્લભ તમે બન્યા રે ગુજરાતીનું સાચું સ્વાભિમાન. ગુજરાતીનું સાચું સ્વાભિ ગુજરાતીનું સાચું સ્વાભિમાન. દ્વારિકાનો નાથ મારો રાધારણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા માયા. જય હો. ઓ દ્વારિકાનો નાથ નાથ, એક આરે તાલી, એક આરે, વારે માડી વાહ. એ દ્વારિકાનો નાથ મારો રાધા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા માયા. જય હો. તમે મને માયા લગાડી મારા વાલીડા, તમે મને માયા લગાડી રે સાઈબા. આહા. રાધાજીનો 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 શ્યામ મારો રાધા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા માયા માયા. જય દ્વારકા વાળા. હે ગાયોનો ગોવાળ, ગાયો નો ગોવાળ, ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા માયા માયા.
એ લોકોને આનંદ તો જો ગરબા રમવા ચાલુ થઈ ગયા, કારણ કે આ ગરબાનું તો ગ્રાઉન્ડ છે, નવ લખી ગ્રાઉન્ડ. હા હા, એ જેને મજા આવે રમો. આજ તો સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવવા માટે નીકળ્યા છે મારા બાપ. એ રાધાજીનો શ્યામ મારો રાધા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા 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 માયા. જય હો જય હો જય હો. એ મેયરબેન ને લેજો, મેયરબેન ને ગરબા રમવા. તમે મને માયા લગાડી મારા વાલીડા, જય હો. તમે મને મા લગાડી રે સાહેબા, જય હો. રાધાજીનો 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 શ્યામ મારો રાધા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા માયા માયા. જય હો, જય દ્વારકા વાળા. જામો જામો. એ ગાયુનો ગોવાળ. ઓહો સાહેબ, રમવા દેજો, રમવા દેજો, કઈ ધોકા બોકા મારતા નહીં. આ બધા આનંદ કરવા માટે આવ્યા છે. પણ આ બેરેક તોડીને અંદર ન આવતા ભાઈ. આ બેરેક છે ને, દરેક જીવનમાં બંધન જરૂરી છે ભાઈ. બંધન ન હોય તો ખુલ્લા હાંડ કહેવાય આપણે. ખુલ્લો હાંડ ગમે ત્યાં પડે ભાઈ. હા, ઈ કોકને મારે ને એને કોઈક માર્યો મારે ભાઈ. એ ગાયુંનો ગોવાળ મારો રાધા રણ છોડ છે, એને કેવી માયા જોને લગાડી રે માયા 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 માયા. અને મને કહેતા ગૌરવ અને આનંદ એ વાતનો થાય છે જીતુભાઈ, કે આપણે કોઈ મિત્રના જન્મદિવસ ઉજવવા માટે જાય અને પાંચ પાંચ ફૂટ ઠેકડા મારતા હોય. આ તો ભારત, અખંડ ભારતના ઘડવૈયા લોખંડી પુરુષ, એની એકસો પચાસમી જન્મ જયંતિ, આનો આનંદ કેવડો હોવો જોઈએ ભાઈ. એ ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે માયા માયા. જય હો જય હો. હે તમે મને માયા લગાડી મારા લીડા, તમે મને માયા લગાડી રે સાઈબા. આહા, આ સુદામાનો, મારા જેવા સુદામાનો, મારા જેવા સુદામાનો મિત્ર હતો રાધા રણ છોડ છે, એણે મને માયા કે લગાડી રે માયા માયા માયા. અને ગુજરાત સરકાર, ભારત સરકાર આ ઉજવી રહી છે ત્યારે નવલખીના ગ્રાઉન્ડમાં સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિમાં આપણો ખાસ પીસ, વિશ્વ લેવલનો પીસ, સરકારી પીસ નાખો હવે. બાપા ઓ ઓ ઓ જો બરે સોની હાલ, ઓ જય સરદાર. એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી બાપા, નથી ગમતું રે વાલા. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. આ રસિયા એ મારી માથે છે જમનાજીની હેલ રે, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગરેલિયો, ઘીરે જવું ગમતું નથી. ઓ બાપો બાપો, ઓ ઓ ઓ હાલો, એ જલસો કરી લો જલસો. મીઠુડી મીઠડી એ મીઠી મીઠડી, અલે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં તો દરિયાના ફળિયામાં ભગવાન. જય હો. એ ભલે ઓખો આખી દુનિયાથી લોકો કહેવાય, મારા દ્વારકાના નાથની તો વાત નો થાય.
હાલો હાલો.
કરી કીર્તિદાન માટે જોરદાર તાળીઓથી વધાવી આ સરકારી કાર્યક્રમ.
બે મિનિટ, બે મિનિટ શાંતિ રાખો.
નરેન્દ્રભાઈ સરકારનું નેતૃત્વ, ભૂપેન્દ્રભાઈ સરકારનું નેતૃત્વ, આપણા નાયબ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ સરકારનું દેશનું નેતૃત્વ અને કીર્તિદાનનો સરકારી
સરકારી પીસ
પીસ પણ કીર્તિદાન ગઢવીનો. જય સરકારી.
બાપો, વારે વાઘાણી વાહ. એ ચરણો પખાળે જા સાગર ગંભીર, ખળ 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 વહેતા જા ગોમતી ના નીર. ચરણો પખાળે જા સાગર ગંભીર, ખળ ખળ વહેતા જા ગોમતી ના નીર. ને જો મારા ઠાકરનો આ ભેલે રાય, મારા દ્વારિકા નાથની તો વાત નો થાય. એ ને જો મારા કાળિયાનો યા ભેલે રાય, મારા દ્વારિકા નાથની તો વાત જ નો થાય. અધિકારી શ્રીને વિનંતી, બે મિનિટ છે સાહેબ, પાંચ જ મિનિટ છે. એ એ અધિકારી શ્રી સાહેબને વિનંતી, પાંચ મિનિટ, પાંચ મિનિટ ખાલી, પાંચ પાંચ જ મિનિટ છે ખાલી. ઓ અલ્યા ડાકોર ના ઠાકોર, ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. એ ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા દરવાજા. એ જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સો. જય રણ છોડ, દુનિયાનો દાતાર બન, તું કે હું બની ગયો કઠોર. ડાકોર ના ઠાકોર, ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા. ઓ બાપો બાપો, પામ પામ પામ. આ ઢોલકી વારે બેટરી વાહ. બાપો બાપો, શંભો ઓ તારા દ્વારે વાલા આવું, હું તો આવું ઓ શામળિયા, ધોળી ધજા લહેરાવું. એ તારા દ્વારે વાલા આવું, હું તો આવું ઓ વાલીડા, ધોળી ધજા લહેરાવું. અકળાયો હું જાણો જ્યારે આવ્યો તારે મોર, ઓ દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કટ કદક ધંગ કદક ધંગ કદક ધંગ કદક ધંગ કદક ધંગ. ડાકોર ના ઠાકોર, અલ્યા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા, તારા બંધ દરવાજા, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. પ્રેમ બોલો દ્વારિકાધીશની. દરેકને કરબદ્ધ પ્રાર્થના છે, પોતાના બે હાથ ઊંચા કરી જયનાદ કરી. પ્રેમ બોલો દ્વારિકાધીશની, રામચંદ્ર ભગવાનની, હનુમાનજી મહારાજની, સદગુરુ દેવની, આદિશક્તિ અંબે માતની, સોમનાથ મહાદેવની, ભારત માતાની, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની, કાશી વિશ્વનાથ મહાદેવની. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહા.